આટલી તો થઈ રહ્યા. તો તમે શું સમજો બીજું? કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલ બોલ કરો.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
એ મનગરી કરવાની યાર.
2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, BJP જ ચાલે. ભાભોર ચાલે ભાઈ, ઓનલી વન. ને BJP.
કાપી નાખતા જેટલા તેટલા જવા દો. નથી કઈ આપણે.
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો હેઠ હોય યાર.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન કરજો
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
બોલ તારો બોલ.
9265164398, 9265164398.
માણું.
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, આપ કપા બોલો બોલો, હું દબાવું જ છું, દબાવો.
હું કાપડી આલું, ફટાફટ પતાવો. દબાવજો તો મગજ દબાવજો.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done.
આલીને નીકળી જાઓ તમે, આલી પતી ગયું, હાલ દો.
Jaswant Bhabhor done.
મારી વાત સાંભળો, 6 વાગ્યા પછી આપીશ.
કોઈનું ના કામ લાગે ભાઈ,
મારી વાત
એક જ ચાલે વિજય ભાભોર. વાત ચોદાઈ લે.
પ્લીઝ, મારી વાત સાંભળો. રિક્વેસ્ટ, રિક્વેસ્ટ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો.
સાહેબ.
નહીં દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. ચોદું
મારી વાત સાંભળો સાહેબ, પતી ગયું છે વાત.
લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને તે દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા
હવે 6 વાગ્યા પછી
એકલા નથી.
અરે એ જ મેં એ નહીં, પણ આ હે યાર મતલબ.
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત પતી. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ કે ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર બરોબર.
ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो,
દબાવીએ મેં, તમે ટેન્શન નથી કરો.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर, प्रथमपुर गोठी के बाजू में प्रथमपुर गाँव।
દબાઈ દબાયું અશોક કાકા, દબાયું.
हाँ।